એટલે તો મારા દીકરો બે તાર થઈ ગયા.
આમ જ કાં તાર શીશ લગ્ન ની વાર હે મહિના દી ની તાવાનો ખાવા પૂગી. હા, હમણાં તમારે ફરાય એમ હે, હાસુ ફરી ગયો.
એટલે એટલે જ ભરી છે. પછી આ બધું તમારે હેમું જોઈએ કે.
હા હા, છોકરાને રાખવા તો હે અને આવવાને હાસવા પડશે. તો આમ
અમને તમે શું હાસો કો?
કેમ છે બધાને? સારું ને? ખાઈ ખાન છે ભેં જેવી
ખાવાનું હોય તો ખાઈ લઈ. એ કે મામી એમ મામી ને આય.
જોઈ લો કેટલા રોજ આયેલા છે મામા કરવા જાય છે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે થોડોક મોડો મોડો બ્લોગ શરૂ કરું છું, કારણ કે થોડુંક મોડું થઈ ગયું આજ. અને બધા કેમ છો ને એ બધા ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને નોરતા તો ભાઈ પૂરા થઈ ગયા છે, તમને બધાને ખબર જ છે. તો આજે અમે હે ને માતાજી હાટું લાપસીને એવું બનાવેલું છે. કાબા
હા હો ભાઈ, માતા લાપસી, ખેતર દાદાની ખીચડી, આ આપણા હનુમાન દાદાનો લોટ.
ખીચડી, પછી હમ આ ભાઈ ખેતર પર દાદાની ખીચડી છે, ચામુંડામાની લાપસી અને હનુમાન દાદાનો લોટ.
લોટ
આ જો ત્રણ વસ્તુ બનાવ્યું છે કાબા.
હા,
હમ મઢે જવાનું છે ને?
માનતા એવું કાંઈ નહીં, પણ આપણે બરોબર બનાવીએ એમ માતાજી આપણી રક્ષા કરે.
હમ તો જો ભાઈ એટલી વસ્તુ બનાવ્યું છે. તો હવે જવાનું છે અમારે આગળ મઢે પગે લાગવા. તાર આવવાને?
તો મારે આવવાનું છે ને.
આવવાનું જ છે.
તો એટલે તો મારા દીકરો બે તાર થઈ ગયા.
હા, આમ જ કાં તાર શીશ?
તો કટકા પહેરી જવાનું તો કટકા પહેરવાનું કે હાટલા થોડા પહેરવાનું?
હા ભાઈ, અમારા મઢની અંદર પાછી હાડી નથી પહેરાતી કે એટલે અમારે કટકો પહેરીને જ જવું પડે, એટલે કટકાવાળી છે.
બે બે ભલે રહી ના હોય તો એ
તો ફાઇનલી જો ભાઈ હવે હંધી વસ્તુ છે ને કમ્પ્લીટ રેડી કરી નાખી છે. હંધી વસ્તુ આપણે ટિફિનમાં ભરી લીધી છે અને હવે જવાનું છે મઢે. તો ફટાફટ જઈએ અને દર્શન કરીને વી આવીએ. તારે આવવાની હે? હે ને લઈ જવાનું હો. બેહો બેહો જાઓ. એક કલાક હેલો નાખ્યો, એક કલાક હેલો નાખ્યો તને. હું તો લે જ નહીં જવાનો, તા એને હારે જ નહીં લઈ જવું. ગાંડો હે હાવ. તો Family અત્યારે અમે મઢે ગયેલા હતા ને એટલે પગે લાગીને વી આવ્યા છીએ અને બેસી જાય બધા ખાવા. આ બેન કેમ વાનો ખાવા આવ્યા? લગ્ન ની વાર હે મહિના દી ની તા વાનો ખાવા પૂગી.
અગાઉ વાનો ખોરાક દેવાનો હોય.
હા ગોદી વાનો ખાવા આવે એમ તો.
એ હવે મહિનો વાનો ખાહે, પચી પચી જમણવાનો ખાહે.
હવે પણ લગ્ન ની એક મહિનાની વાર હે તો પણ ત્યાં સુધી વાનો ખા અત્યારે એટલું અગાઉ.
માન ધરા હતી એ તો
હા, આને ખવડાવવો પડશે, નકર આમ માટી કરે એવું જ રે. હા નહીં, હારીઓમાં જઈને કે આને તે વાના નહીં ખાધા હોય એમ, એટલે અત્યારથી વાના ખવડાવવાનું શરૂ કરી દીધું. હા ના રોટલા ખાય એટલે દાડી થઈ જાય પછી એમ કે.
રોટલા ખાહે.
હા તો જો ભાઈ એવું છે, અમારે લીંબી બેન આવ્યા છે પ્રસાદી લેવા. તો ભાઈ તો બધા અહીં ખાવા બેસી જાય ને અમારે બેન આપે છે ભાણામાં અહીંયા. હાલો ને બેન, આપો ને ખાવાનું. હાલો ને, આપી દીધું?
હાલી હું ભાઈ હા હા, બપા થઈ જાય ભાઈ, બપા થતા વાર લાગે.
ખાવી આવ્યા? વાહ વાહ. હે
આપણે ઘેર હોય તે ઘડીકમાં ઉપાધ થઈ ગયા એમ લાગે ને.
અમારે તો બપોર જ ન થાય.
હા તરત જ છે. હા એ હા હો તરત થઈ જાય.
બેન ને એના પપ્પા
તો Family મસ્ત મજાના જમી લીધા છે અને આજે એક વાત જણાવવાનું છું, કારણ કે ઘણા દિવસ પછી એક ભાઈ છે કે આપણે ઘેરે આવ્યા છે. હમણાં આખી દુનિયા બહાર હતા એ રખડતા હમણાં મોટા મોટા ક્રિએટર હારે, તો આપણે મળીએ. અને કેમ છે સાહેબ, સારું?
સારું જોઈ ને
ઘણા દિવસ પછી આવ્યો ભાઈ તમે.
ઘણા દિવસ પછી એટલે એ પેલા હું અહીંયા બધા મહેમાન આવ્યા તે દી તારી પાસે ટાઈમ નહોતો, દવાખાને હતો ને તેથી ફોન કર્યો હતો મેં ત્રણ દિવસ, પણ ત્રણેય દિવસ એ હોસ્પિટલ જતો, અવિનાશને મજા નહોતી એટલે, નકર તો આવત.
હા તે દવાખાને જતા ને. હા હા
પછી પાછો હું દસ દિવસ બહાર વયો ગયો. પછી કાલ પમદી ફોન કર્યો તો તું તક ગયેલો હતો, કાલે તક ગયેલો હતો.
હમ હા હમણાં તા થોડા થોડીમાં જ છે ભાઈ.
આ હું એના તાકડા ન હોય મને કહે છે.
હા
હું ગામમાં આવ્યો એટલે મેં કીધું હાલો આટો મારતા આવી.
કેમ મજા બધા રેડી છે?
બસ હવે રેડી છે, હમણાં થોડી ખરાબ થઈ ગઈ છે, રખડીને આવી એટલે પાણી બદલો થાય કે
હમ કેવો આમ કેવી મજા કેવી આવી બધા રે?
બધા યાર મજા જ આવે ને યાર. તમે હવે ક્યારે જાવ હોય બધું?
તો વાંધો. હવે અમારે થોડાક દિવસમાં જવું છે. હવે તમે જીન એવા તડકાના, તો હવે અમારે જવું છે ને તડકાનું
હવે અમારે તે થોડાક દિવસ પછી પાછું બહાર વી જવું છે, તે
પાછું જવું. હવે બહાર જ રહો ભાઈ.
પાછું જવું, પાછું આવું ને પાછું વી જવું છે.
અરે અરે, એને એક ધારા હે કે ભાઈ થોડા થોડી ચાલે છે, કારણ કે એ હમણાં હે કે હંધાય બહારનું વધારે કવર કરવામાં છે. તમને બધું આમ હે કે સારું સારું બતાવે. અમારે ભાઈ અવિનાશ નાનો હે કે એટલે બહુ બહાર નથી જઈ શકતો, મજા બગડી જાય ને એટલે.
એવું એવું કઈ નથી,
હમણાં તમારે ફરાય એમ હે, હાસુ ફરી ગયો.
એટલે એટલે જ ફરી છે. પછી આ બધું તમારે હમું જોઈએ કે તે પછી એમ લાગે કે પછી તો કઈ થાય નહીં, એટલે અત્યારે ફરી લઈએ.
હા હા સાચી વાત છે. અત્યારે આટા મારી લ્યો, પછી કાંઈ નહીં થાય ભાઈ. અમારે ઘોડે તો ઘરે રહેવું પડશે, છોકરાને રાખવા જોઈએ અને આવવાને હાસવા પડશે. તો આમ
અમને તમે શું હાસો કો?
હું હાસવીએ સહી, તમારા લીધે તેને અમે ત્યાં ન જઈ શકતા.
કાંઈ ને હાસો પણ અમે થોડા તમને ના પાડી, તમે હાથે જવાય નહીં હે.
હા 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 હા
હાસી વાત ને જરા
પણ તોય તે પછી ઘરની જવાબદારી માથે આવી જાય એટલે પછી ન
હા ભાઈ બધું જોવું પડે કે.
હા હાસી વાત.
હમ સાચી વાત છે.
એક આટા હમણાં ફરી આવ્યા.
હા
એ બિચારો ભાઈ બંધાને દુએ કદી નહીં હોતો એ તો કીધી તું કીધી તું
હા તોય ને તોય કીધું તું ને એમ જ થાય. આ બાયું ના ઈ જ વાંધા.
વાંધા વાંધા. હાલો જાવું છે, જાવું ફરવા.
કાં જાવું? એને એને માની ઘેરે જવાના છે ને, તેવા કાંઈ વસ્તુ નહીં નડે, તેવા કાંઈ નહીં નડે.
હાલો જાવું છે ફરવા. ના બાપા તડકો કેટલો લાગે, આવા તડકાનું થાય હવે છોકરાને લઈ હું તડકો કેટલો છે.
હા તાઈ ન જવાય, તાઈ ન જવાનું, તાર માની ઘેરે નહીં જવાનું હો. બેસી રહી આ બે તમે
લે એ તો જવાનું છે હો, પાછું જવાનું છે હો.
બે જા બે જા સાની મનીના. હારો હાલો ભાઈ, તો ઘણા દિવસ પછી ભાઈ આવ્યા તો ઘડીક વાર બેસી વાતો બાતો કંઈક કરીએ.
હા બેસી વાત વાતો કરો.
તો Family છે ને ઘણા બધા ઘરે મહેમાન આવ્યા છે, કારણ કે અમારા ઘરની બાજુમાંથી એક શ્રીમતનું કામ કરવા આવેલા હતા ને મહેમાન, તો બધા જોવો સબસ્ક્રાઈબર છે તો બધા આવ્યા છે ઘરે. કેમ છે બધાને, સારું ને? જો ભાઈ બધા આવ્યા છે અને ચા પાણી પીધા ને બેઠા ઘડીક વાર, અને હવે પાછા જો ભાગ્યા છે. તો Family ઘણા બધા સબસ્ક્રાઈબર આવેલા હતા એ તો વી ગયા છે અને બા હવે કામ કરવા માંડ્યા છે. શું કરો બા?
આદનભાઈ ટાકો વિસવ તો અમારે ત્યાં ગળવું પડે તો અંદર થોડું જવાય નહીં, અંદર કેમ જવું ભાઈ?
ટાકો સાફ કરો. ઠેક અંદર રી જાવતી ન જવાય? હા જો ભાઈ આ એક ટાકો હારો કરે છે.
તીડકા
આ હારો કરી નાખ્યો કે બાકી છે?
બાકી છે ભાઈ, તો બધા બાકી છે.
આ બાકી છે. હા આકડે પડે. આ જો ભાઈ આ પાણીના આમાં હંધું કચરો ને બચરો થઈ ગયેલો હોય કે તો સાફ કરી નાખે, સારું કરી નાખે એમ. અને અમારે અવિનાશભાઈની તો અંદર થઈ ગયેલા છે, લે લે લે, આમ જોતો જોતો આવ્યો જોતો મા દીકરો જોતો હતા જતા. હા, તો ભાઈ એવું બધું હાલે છે અત્યારમાં કામકાજ. તડકો હવે ફૂલે ફૂલ, અને આ તડકાની સિઝન બી અત્યારે શરૂ છે, તો એટલો તડકો પડે છે તો વિચારો તમે કે આગળ હજી કેટલો તડકો પડશે એમ. હા, આમ જો તો એ ઊભું ને રહેવાતું બહાર, આમાં ધાણી નાખ્યું ને તોય ફાટી રહે. એવું ન હોય કા કે બીજું હોય કાબા, શું હોય ઝાડના દાણા નાખ્યો તો ધાણી બની જવું હોય કાબા,
આપણે નો એટલા બધા હોય ઓઇલકા હોય બટા, આપણે તો સારું છે દરિયો પ્યાં છે કે એટલો બધો તડકો ન પડે.
અહીં ન હોય. હા હા, એ વાત સાચી, તોય બહાર નહીં નીકળાતો ભણ.
તો બહાર નીકળે તો ઓઇલકા માં આધાર રહેતા કે શું થાય કે?
હા, એમ ઓલા રણ બાજુ કોની.
હા, તો એને કેટલા તડકા લાગે?
હમ હા ભાઈ, રાજસ્થાનની બાજુ છે ને બહુ એટલે બહુ તડકા પડતા છે અત્યારે તો. અહીંયા ત્યાં ભલો બહાર નહીં નીકળે તો આંખે ન ખુલ, ત્યાં બહાર નીકળીએ ને તો એટલો તડકો પડે છે. ને અહીંયા અમારા હંસા ભાભીની કંઈક કામ કરે છે માળવાનું ને એનું. જોજો ભાઈ, હંધી તૈયાર હાલે છે. ઓલું નાખશે પતરા નાખવાના ને એવું છે કે ભાઈ આ પતરા ને એવું છે ને એના ફિટ કરવાનું છે, તો બધું એવું હંધું જો ખાડા ગાળવાનું ને એવું કામકાજ હાલે છે. જો મારા ભાભીને આપો રગા ભાઈ, મારા ભાભીને
શું આવડે ભાઈ?
ખાતા આવડે કોઈ નહીં, ખાઈ ખાઈને છે ભેં જેવી.
ખાવાનું તો ખાઈ લઈ.
આ ખાડા ગાળો ખબર પડે ને ઘોડે તો ખબર પડે.
ખાડા તમે ભાઈ ગાળા છે હવા દીના.
હા, એ તમારા ભાઈ ગાળે એટલે નકર ખબર પડે.
હા તો પછી
અને મારા અહીંયા ગોદી ભાભી શું કરે? આવડા મોટા હાંડિયા લેવા નીચકો નાખવાનું હોય, ઊંઘ આગળ ત્યાં ખોલતો ભાળી જતું બંધ કરી ગયો કેમ જો. હા, હોશિયાર છે ઓ ભાઈ માની ઘોડે.
માર દીકરો હું કાંઈ કામ ન કરે.
હા ભાઈ, તડકો એટલો પડે એટલે તારે બહાર નહીં નીકળાતું, શું કરવું, તારે જવાય નહીં, કાંઈ ન થાય. તો ફેમિલી જો બાયા ટાંકાને એવું સારું કરીને હવે બીજા કામે લાગી ગયા બા.
તો હવે કામ હોય તો કરવું તો પડે જ કે ને, શું કરી ગયા?
એનું શું કરો તે?
આથણા બનાવું,
આ ઓલા બનાવવાના કે ઓલા ગાજરના ઓલા ઓલા મેથીવાળા?
હુકવી દેવાના છે, હુકવી મેથી વાળા.
હે, મેથીવાળા બનાવવાના ને?
હમ
ઠીક જો ભાઈ ગાજર લાવી નાખેલા છે ઘણા બધા. તો આ વખતે ગાજરના આથણા બનાવવાના છે ભાઈ. ગાજરના આથણા વીડિયો બધાએ આમ તો જોયેલો જ હશે, કારણ કે ઘણો બધો આપણે સારો તમારો એ બધાનો સપોર્ટ રહો એ વિડીયોની અંદર, તો ઘણો બધો હાલેલો છે એ વીડિયો. અને હવે જો ભાઈ ગાજરના આથણા બનાવવાની હતી તૈયારી હાલે છે, બા કરે છે આવું કામ ગાજરના આથણાને તો આવી રીતે કરીને પછી અને હમ બટકા બટકા કરીને ફૂંકવી દેવાના ને,
એ મોર નાખ. હા, પછી મીઠા વાળા હળદર વાળા કરીને હુકવી દેવાના.
એવું છે એમ ને?
હમ
હમ અને અને બા એને માની ઘરે જ આવું.
તો એને માન ઘેર જાવ થોડાક દિવસ તો કોને ખબર હું એને માન ધાવણ સડી જતું હોય, હાલી નીકળે ધાવ
ઓલો દાંત કાઢે, આ દાંત કાઢે ખા. હે રૂપાને જવાનું છે આટો મારો, હમણાંથી કીધું નહીં ગી નહીં કે તો ભલે આટો મારી આવે.
કા બટા?
જાઓ નીકળો, હાલો ઉપડો.
આવું છે
હા જાઓ. તારે આવું ભાઈ?
ભાઈ, એમ કહેતી ને એવા ટિફિનમાં ભેરું ટિફિન લેતે જાવ તો બાપુ આવે તો ટિફિન લેતે આવું.
હે તારે જાવ હવે બે રે નહીં. તો ફેમિલી ને હું જાઉં છું રૂપાને એને મૂકવા, તો ફટાફટ ગયા મૂકીને જઈ આવું, કારણ કે ભાઈ એ ના એને એક દી રોકાવા ને એક બે દી રોકાશે પછી વી આવશે નથી, આપણે કાંઈ કે મૂકવા જવા નહીં તો મૂકી આવું પહેલાં ફટાફટ. તો ફાઇનલી જો ભાઈ આપણે તળે પૂગી જાય ને, તો મામી લાવે ખડ લઈને.
રસકો વાટવા.
હા, આપણે આવ્યા ને તે વી રસકો વાટે.
હા હમ આવું આવું કોણ આવ્યું? કોણ હે? હે મામી મારા હે.
એ કે મામી એમ, મામી ને આય.
તો જો ભાઈ મામીએ સા બનાવી નાખ્યો છે કા મામી?
હા હો, સાતું બનાવવું જોઈએ ને, મહેમાન આવ્યા એટલે.
હા બસ લે બસ થોડોક જ દેતો. જોઈ લ્યો ભાઈ કેટલો બધો સા આપી દીધો હે. હાલો બધા સા પીવા.
કે દુન હું આવ્યા ને એટલે કેટલા સમય મહિનો થઈ ગયો.
હા ઘણો સમય થઈ ગયો.
એટલે પછી લાટ આપવો પડે છે.
યા ઘરે આખા મહિનાને ભેગો.
હા,
હા તો જો ભાઈ સા આવી ગયો હે. હાલો બધા સા પીવા. મામાની વાડીમાં જો આમ જો રોજ કેટલા બધા હે જોવો તો જોઈ લ્યો કેટલા રોજ આવેલા છે. મામા કરવા જાય છે જોવો હોટેલ ટોળા ટોળા રોજ ના હે તો થોડો મીરા બધા તો જો અવિનાશ હો બાવ બાવ જો લાટ બધા હે ને. હે અભી હે આ રેવું ને તારે અહીંયા હે.
આમ જોતા ખરા કેટલા બધા.
તો ભાઈ ઘણા બધા જો રોજ ને એવું વાડીમાં આવી જાય. પછી અહીંયા આપણે એમ કે કપાન બપાન એવું હોય તો શું થવા દે, એટલા રોજ ને એવું હોય તો આખી રાત જાગવું પડે એમ કે મામી. અહીંયા તો માલ છે તેને સરે છે અને આ બાજુ રોજડા બધું એક હારે સરે. તો Family ઘણા દિવસ પછી આપણે અહીંયા તળાઈ આવ્યા છે. તો હવે એકાદો દી અહીંયા રોકાવાનું છે, એકાદો દી અહીંયા રહેવું, પછી જ આવું ઘેરે હવે. તો બસ હવે કાલનો વીડિયો તમને બહુ મસ્ત અને ઇન્ટરેસ્ટિંગ જોવા મળશે, કારણ કે બધું વાડીનું ને એવું બધું લોકેશન ને એવું તમને બધું બતાવી તો બહુ મજા આવશે. તો બસ આજનો વ્લોગ તો આપણે બસ અહીં પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.